જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ, રાધે રાધે, જય મા મોગલ. કેમ છો બધા મિત્રો? મજામાં? અમે પણ મજામાં. અને હું ને હારિકાબેન આજે જવાના છે માળિયા, તો તમને પણ અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહો. અમારી બેને ફાઇનલી હારિકાબેને ઠેલી પણ હાથમાં લઈ લીધી. ઠેલીમાં આપણે શું લેવાનું છે બેન? સફરજન લેવા. બીજું શું લઈશું બેન? એમ પછી બીજું આખી ઠેલી ભરી લેવાની છે સફરજન ને બીજું શું લેવાનું છે? હા, બીજું હા ભાઈ, એવું બધું હારિકાબેને કીધું એ બધું લેવાનું છે આપણે, એટલા માટે જાય છે. તો વિડીયોમાં શેઠ સુધી જોડાયેલા રહો. સુખધામ આશ્રમને પાર કરી લીધા ભાઈ, અને ત્યાર પછી રસ્તામાં આવી જાય એક તળાવ. તો આપણે તળાવ જોતા જોતા ભાઈ આગળ નીકળી ગયા અને મહાદેવનું મંદિર પણ આવી ગયું ભાઈ, એ પણ પસાર થઈ ગયું. હવે સ્વામિનારાયણ મંદિરના દર્શન તો દૂરથી જ કરી લઈએ આપણે. જય સ્વામિનારાયણ. આપણા તાલુકાના ભાઈ જે છે એ રસ્તામાં ખાડા ખબડામાં ભાઈ ગાડી પસારતા પસારતા ભાઈ નદી પાર કરવાની છે. નદીમાં પાણી તો છે ભાઈ ફૂલ, મગરમચ્છનો પણ એક જ ભય છે આમાં. બે સાઈડ ભાઈ ફૂલ ભય છે. અને ત્યાર પછી ભાઈ ગેટમાં આવી ગયા, વડલાની નીચેથી ભાઈ ગેટ ઉપર નીકળી ગયા. બે સિંહ બેઠા છે આપણા સ્વાગત કરવા માટે. હેલો, આ ભાઈ માળિયાની બજાર, પાણીપુરીની ઝપટ બોલાવવાની છે અમારા હારિકાબેન.
માળિયાની બજાર. બેન પાણીપુરી ખાય.
હજી એક દાબેલી મસાલાની દાબેલી. પાણી પી ગયો બાપો બધું.
આખી ગાડી ભરી હો પૂરી. બેન કેટલી ખાવી છે? ડેકી આખી ભરી.
હારિકાબેન માટે સફરજન લઈ લઈ ફાઇનલી. કેટલા લેવા? સુધારી લેવા?
હું આવી.
આઈને જ ખાવું ભાઈ, આય વાંધો નહીં, સુધારી દે.
માર્કેટમાં બાપુ બેઠા.
એ બકાલા માર્કેટમાં તો ખૂંટિયા બેઠા, રીંગણાની પાછળ તો ખૂંટિયા બેઠા. આપણે શું લઈશું? બેન બદામ શેક પીવા આવી ગયા. શરદી થાય તો એ કે બોટલ પી લો, પણ બદામ શેક તો પીવો જ છે. આવું કંઈક મગાવ્યું તો આમાંથી. શું પીઓ બેન? શું ખાવ? હ ગોલું મોલું શું કરો કે તો આપો.
ભાઈ ગીરમાં આવો એટલે ખાસ ભાઈ આ સિંહના બસાનો ફોટો બહુ જોવા મળે ને હારિકાબેનને બહુ ગમે તો આપણે વીડિયો લઈ લીધો.
કઈ બાજુ પાણી વારવા જવું રાતે? શું કરો રાતે બેન? પાણી વારવા આવ્યા બેન? હમ બેન. જય જવાન જય કિસાન ભાઈ. આવી રીતના ભાઈ પાણીના નાખા વારીએ આપણે. એક જ હરખું પાણી હાલશે તમે તમારે લેવલથી. ખેતરનું લેવલ બરાબર હોય એટલે એક હરખું જ હાલે. એટલા ક્યારા પી ગયા, એટલા પાવાના છે. આજે લાઇટ હરખી રહી તો 2 કલાકનું કામ છે, કમ્પ્લીટ પી જાય. પણ લાઇટ ધાંધિયા કરે તો પાછી લાઇટ વહી ગઈ. મોટો તકલીફ આ છે, મોટી ખેડૂતની મોટા મોટી તકલીફ જ ભાઈ લાઇટનો પ્રોબ્લેમ છે. હાલતા લાઇટ કાપી નાખી, શું કરવાનું? ખપાર લઈને નીકળી જાય, થોડું ઘણું હમું નમું કરવાનું હોય ઘર નાખીએ.
હારિકાબેન જો અમારે તોફાન કરે.
ભાઈ સવારમાં આપણે શાકભાજી લેવા નીકળી ગયા, ગલકા ગોતવાના છે. એટલે આ એક ગલકું મળ્યું. હા હા, ગલકાનો ફાલ જોઈ લો.
ભાઈ નદી સાઈડ આવી ગયા, પણ તમને નદીમાં એક પોપિયો બતાવું. નદીમાં આપણે ઉપાડીને નાખી દીધો હતો, એ ભાઈ પોપિયો થઈ ગયો. જોઈ લો એમાં ફાલ, કંઈ પણ માવજત વગરનો ભાઈ, પુષ્કળ પાણી પીને પોપિયો થયો ભાઈ, કોઈ પણ માવજત નહીં, બસ પાણી જ પીધું. હવે એક પોપિયો તો આ થળ એક છે, ઉપર આવતા બે થયા. આ એક પોપિયો, આ બીજો પોપિયો, એનું થળ તમને બતાવું. જઈએ, બધા પોપિયા ગોળ હોય, સપાટ પોપિયો જ છે. સવાર વાવી હતી, એનો ભાઈ ઉગાવો આવો છે. સવારનો ઉગાવો કમ્પ્લીટ ઉગાવો થયો. તો તમને મકાઈનો ઉગાવો પણ બતાવી દઉં. આ ક્યારામાં આપણે મકાઈનું વાવેતર કર્યું, પણ મકાઈ હજી દેખાતી નથી, કોક કોક દેખાય છે, પણ જવાર કમ્પ્લીટ દેખાવા માંડી. જોકે કાલ બે વસ્તુ કમ્પ્લીટ દેખાઈ જાય. ઉપરનો આ સાઈડ પણ મકાઈ વાવવાની છે હજી થોડીક, અને ઉપરની સાઈડ કલંજી વાવવાની છે હજી. ટૂંકમાં 2 દિવસ પછી આપણે વાવી દઈશું.